टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ઇન્ફોસિસના જે સમાચાર પ્લસ વિઝાને લઈને અમુક ક્લેરિટીઝ આવી છે તેને કારણે, પ્લસ અગેન આ એક્સપોર્ટની સાથે, કેમ કે આપણે સર્વિસીસ એક્સપોર્ટ કરીએ છીએ, રાઈટ? તો આ પણ એ એક સેક્ટર બની શકે. તો પહેલાં તો નિફ્ટી આઈટીનો રિવ્યૂ. બહુ સરસ તેજી આજે જોવા મળી છે. ઇનફેક્ટ સમગ્ર નિફ્ટીને સપોર્ટ આપવાનું બહુ મોટું કામ કર્યું છે. કોઈ મિડ કેપ કે સ્મોલ કેપ IT stock તમને પસંદ હોય તો એ પણ પછી સાથે સાથે ડિસ્કસ કરી લઈએ.
નિફ્ટી આઈટીમાં યસ સર, જે રીતે જોઈએ તો આજે 2-2.5 ટકાની તેજી બતાવે છે, પણ આવનારા દિવસમાં અગર એમાં જોઈએ તો અત્યારે 36,230ની આસપાસનું લેવલ છે ઇન્ડેક્સ ઉપર. પણ અહીંથી 400-500 પોઈન્ટ અગર ઇન્ડેક્સ ઉપરની તરફ જાય છે તો એક હર્ડલ નાની એવી જોવા મળી શકે છે, કેમ કે સ્વિંગ એનો હાઈ પણ એ જ રીતનો હતો, જ્યાંથી જે છે 2-3 વખત એણે રિજેક્શન પણ લીધું છે અને એક બ્રેકડાઉન પણ આપ્યું હતું. તો મિડકેપ અગર વાત કરીએ નિફ્ટી IT, sorry, Nifty IT 37,000 ઉપર જ્યાં સુધી ઇન્ડેક્સ નથી ટકતું ને, તો ત્યાં સુધી એમાં છે ઉપરની તરફ એક રેઝિસ્ટન્સ ફેસ કરતું જોવા મળશે. અને જે રીતે તમે વાત કરી નિફ્ટી મિડકેપની, તો નિફ્ટી મિડકેપ માટે એકચ્યુઅલી હું તમારી પાસે થોડો સમય લેવાનો જ હતો. નિફ્ટી મિડકેપમાં અમારું પણ ખાસ ધ્યાન બેસી રહ્યું છે. હવે નિફ્ટી મિડકેપ 100ની અગર વાત કરીએ ને, તો અહીંયાથી જે રીતે આખી પેટર્ન ડેવલપ થઈ રહી છે અને જે રીતે વારે ઘડી એના ઓલ ટાઈમ હાઈની આસપાસ આઈને અટકે છે અને ફરી ફરી જે છે હાઈને ક્રોસ કરવાનો ટ્રાય કરે છે, તો અગર નિફ્ટી મિડકેપમાં જોવા જઈએ તો આ લેવલ અહીંથી સસ્ટેન થઈ જાય છે અને 2થી 3 વીક જે છે અગર અહીંયા થોડોક ટાઈમ વિતાવે છે ને, તો ઉપરમાં અમારે 63,000 સુધીના એમાં લેવલ બનતા જોવા મળી શકે છે, કેમ કે અમારું ખાસો અગ્રેસિવ વ્યૂ છે નિફ્ટી મિડકેપ 100 ઉપર. અને નિફ્ટી મિડકેપ સિલેક્ટની આપણે વાત કરી લઈએ તો એક જ મિનિટ જરા, મારે ચાર્ટ થોડાક ડિસ્ટર્બ થઈ ગયા, એક minute. Nifty midcap select ઉપર અગર વાત કરીએ તો અત્યારે નિફ્ટી મિડકેપ સિલેક્ટ છે 13,000ની આસપાસ છે. હવે એની અંદર પણ ઉપરની તરફ જે રીતે વારે ઘડી સસ્ટેન થઈ રહ્યું છે અને ઓલ ટાઈમ હાઈની નજીક જે છે વારે ઘડી એક રીતે કહીએ કે ટેકનિકલી નોક કરી રહ્યું છે, તો અહીંયા પણ જો 1થી 2 વીક સસ્ટેન થઈ જાય છે 13,300 થી 13,500ની રેન્જમાં, તો ઉપરની તરફ એમાં પણ અમારે 15,900 અને 16,000ના ટાર્ગેટ જોવા મળી શકે છે. અને નિફ્ટી મિડકેપમાં તો અગર સ્ટોક સ્પેસિફિક અગર જોવા જઈએ તો સ્ટોક સ્પેસિફિકમાં એકચ્યુઅલી મારે વોચલિસ્ટમાં થોડુંક ડિસ્ટર્બ થઈ ગયું છે હમણાં, તો માફી ચાહીશ. બાકી મેં 3થી 4 સ્ટોક જે છે એમાં સિલેક્ટ કરીને રાખેલા છે. અગર ટાઈમ મળશે અથવા આપણે ફરીથી અગર મારે રિફ્રેશ થઈ જાય છે તો હું તમને ઇન બિટવીન જરૂરથી શેર કરી દઈશ.
ઇન્ફોસિસના ચાર્ટ તો ડેફિનેટલી ડિસ્કસ કરી લઈએ આજે, કેમ કે ઇન્ફોસિસમાં આટલી સરસ મૂવ છે તો એ ચાર્ટ્સ તમને કેવા લાગે સર?
ઇવન સર, સાથે એક એચસીએલ ટેકના પણ સર રિવ્યુ આપી રહ્યો છો, કારણ કે એ પણ જે ટોપ લાઇન જે છે ને એક્ઝેક્ટ એની ઉપર અત્યારે હાલ એક હડલ કરી રહ્યો છે.
યસ,
લાગે છે કે એની ઉપર જાય તો આપણને એક તેજી જોવા મળે સર?
સૌપ્રથમ ઇન્ફોસિસની વાત કરીએ તો ઇન્ફોસિસ અત્યારે છે ને એક રેન્જમાં ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે. નીચેની તરફ 1400, 1418 અને ઉપરની તરફ 1500, 1530ની આ રેન્જ છે. આજે એ રેન્જની બહાર નીકળવાનો ટ્રાય કરે છે. 1535-36નું લેવલ અત્યારે ચાલે છે, પણ જ્યાં સુધી આ રેન્જની ઉપર સસ્ટેન થઈને એક બે દિવસ ટ્રેડ નહીં કરે ત્યાં સુધી એમાં કન્વિક્શન એવું દેખાતું નથી. નીચેની તરફ ફરીથી કદાચ જો આ રેન્જમાં આવી જશે તો ફરી આ જ રેન્જની અંદર ટ્રેડ કરતું જોવા મળે છે. અને એના ઉપર અગર 1550ની ઉપર પણ સસ્ટેન થઈ જાય છે ને, તો 1577ની આસપાસ એમાં એક 200 EMA નું રેઝિસ્ટન્સ જોવા મળશે. તો ઓલમોસ્ટ આમાં અગર જોવા જઈએ તો 1580-90ની ઉપર જ્યાં સુધી સસ્ટેન થઈને ઉપર ટ્રેડ નથી કરતું અને એક બે દિવસ અગર ત્યાં ક્લોઝ નથી આપતું, તો ત્યાં સુધી ઇન્ફોસિસ અમે જે છે થોડું એમાં સાઇડવેઝ વ્યૂ રાખીએ છીએ. અને વાત કરીએ એચસીએલ ટેકની, તો એચસીએલ ટેક ચાર્ટ ઉપર છે અત્યારે. એક મિનિટ, આજે મારી સિસ્ટમ જરાક સ્લો ચાલી રહી છે. 1530નું લેવલ છે. તો એચસીએલમાં પણ તમે જોશો તો નીચે જે છે 1370, 1380ની રેન્જથી ઉપરની તરફ સેમ આપણે ઇન્ફોસિસની જેમ જ એમાં 200, 150થી 200 રૂપિયાની એક ટ્રેડિંગ રેન્જ હતી. અત્યારે રેન્જના ઉપરના તે પોઈન્ટ ઉપર છે. આમાં પણ ઉપર અગર જોવા જઈએ તો 1560-70ની આસપાસ 200 EMA નું રેઝિસ્ટન્સ મળશે. તો સ્ટોક આ પણ જ્યાં સુધી છે 1570ની ઉપર સસ્ટેન નહીં કરે ત્યાં સુધી થોડો સાઇડવેઝ જ વ્યૂ રાખવો જોઈએ આમાં.
ઓકે, તો સાઈડ વ્યૂ આપણને હાલ જોવા મળી રહ્યું છે. વાતથી આપણે ઇન્ફોસિસ અને એચસીએલ ટેક બંને ઉપર આપણા સૌ કોઈની એક્શન અહીંથી જોવા મળી રહી છે.